ભુજ હોમગાર્ડ કમાન્ડન્ટને પ્રામાણિકતા બદલ પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યું. ભુજ કચેરીમાંથી મળી આવેલા પૌરાણિક વસ્તુઓ તંત્રને સુપ્રત કરી પ્રામાણિકતા ભર્યું પ્રેરણારૂપ કાર્ય પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ દ્વારા કરાયું હતું. ત્યારે હવે અમદાવાદમાં ઉચ્ચ અધિકારીઓએ સમગ્ર ગુજરાત હોમગાર્ડ માટે ગૌરવરૂપ સમાન આ કિસ્સામાં કમાન્ડન્ટ મનીષ બારોટને પ્રશંસાપત્ર એનાયત કર્યું. આજે ઠગાઈ, છેતરપિંડીના બનાવો વધ્યા છે, તેવામાં પ્રામાણિકતાના કિસ્સા અન્ય માટે પ્રેરણારૂપ બને છે. ત્યારે આવા જ પ્રેરણાદાયી કિસ્સાની નોંધ ગાંધીનગર કક્ષાએ લેવાઈ છે. તાજેતરમાં જ ભુજ સ્થિત હોમગાર્ડ કમાન્ડન્ટની કચેરીમાંથી એક કિંમતી પૌરાણિક વસ્તુઓ ભરેલો પટારો મળી આવ્યો હતો, જે અહીં લાંબા સમયથી પડ્યો હતો, પરંતુ કોઈના ધ્યાનમાં આવ્યું ન હતું. જો કે ફરજ દરમિયાન અહીં કચેરી શરૂ થયા બાદ હોમગાર્ડ કમાન્ડન્ટે પટારાનું તાળું ખુલ્યું હોવાનું ધ્યાને આવ્યા બાદ તેની તપાસ કરી હતી, જેમાં રાજાશાહી સમયની ચાંદીની વસ્તુઓ મળી આવી હતી, જે તંત્રને હોમગાર્ડ દ્વારા સુપ્રત કરવામાં આવી હતી. ત્યારે આ પ્રામાણિકતાની નોંધ હોમગાર્ડની વડી કચેરી અમદાવાદ દ્વારા પણ લેવાઈ છે. હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષ બારોટ દ્વારા દાખવાયેલી પ્રામાણિકતાની નોંધ સિવિલ ડિફેન્સના ડાયરેક્ટર તથા હોમગાર્ડના કમાન્ડન્ટ જનરલ મનોજ અગ્રવાલ આઈપીએસે લઈ મનીષ એન બારોટને પ્રશંસાપત્ર એનાયત કર્યું છે. પત્રમાં આ ઘટનામાં સમગ્ર વિભાગ તરફથી અધિકારીઓએ ગર્વ અનુભવવાની લાગણી સાથે કચ્છના હોમગાર્ડ અધિકારીને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના કાર્યને બિરદાવી અસાધારણ યોગદાન બદલ સમગ્ર હોમગાર્ડ પરિવારનું નામ રોશન કરી કરેલા પ્રેરણાદાયી કાર્ય બદલ શુભેચ્છા આપી વડી કચેરી ખાતે પ્રશંસાપત્ર એનાયત કર્યું હતું. સાથે ભવિષ્યમાં આવા પ્રેરણાદાયી કાર્યો માટે શુભકામના આપી હતી. ઉપરોક્ત તસવીરમાં હોમગાર્ડના કમાન્ડન્ટ જનરલ મનોજ અગ્રવાલ પશ્ચિમ કચ્છ હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષ એન બારોટનું સન્માન કરતા નજરે પડી રહ્યા છે. પોતાને મળેલા પ્રશંસા પત્ર બાદ પોતાનો ભાવ પ્રગટ કરતા કમાન્ડન્ટ મનીષ બારોટે સમગ્ર હોમગાર્ડ સ્ટાફ તથા જિલ્લા કચેરી સ્ટાફ અને ભુજ યુનિટને સહિયારા સહયોગને યાદ કરી તેમની નિષ્ઠાને પણ બિરદાવી હતી.